દિયોદર ઓગડ નાથ સોસાયટીમાં અક્ષત કુંભ નિમિત્તે સત્સંગ યોજાયો. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં બનેલ ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22 જાન્યુઆરીએ યોજાનાર છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેનાર છે. આ મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે અને લોકો આ પ્રસંગને ભવ્ય રીતે ઉજવવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે આ મહોત્સવના આમંત્રણ માટે અયોધ્યાથી અક્ષત કુંભ અને આમંત્રણ પત્રિકા દિયોદર રામજી મંદિર ખાતે પહોંચાડવામાં આવી છે. હિન્દુ સમાજના લોકો ભેગા થઈ પવિત્ર કુંભ અને આમંત્રણ પત્રિકાને વધાવી શોભાયાત્રા નીકાળી હતી. ત્યારબાદ રામજી મંદિર ખાતે અખંડ રામધૂન કરી હવે આ અક્ષત કુંભ શહેરની દરેક સોસાયટીઓ ઘરે પહોંચાડી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત અયોધ્યાથી આવેલ આ અક્ષત કુંભની પૂજા કરી તેને શહેરમાં ઘર ઘર સુધી પહોંચાડી લોકોને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે દિયોદર ઓગળના સોસાયટીમાં જીતેન્દ્ર કુમાર ચીમનલાલ ત્રિવેદી વકીલના નિવાસસ્થાને ગત રાત્રિએ મોડે સુધી રામધૂન અને સત્સંગ કરવામાં આવ્યો. અક્ષત કુંભની પૂજા, આરતી અને પ્રસાદી ધરાવવામાં આવી, જેમાં સોસાયટીના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સત્સંગનો લાભ લીધો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.